ઊભા રહી ગયા છે ઘડીક. આમ જો, અહીંયા જો, આમ જો, જહાજ ડૂબી ગયું, જહાજ ડૂબી ગયું મિત્રો, અહીંયા જહાજ ડૂબી ગયું.
કેટલો ગંધારો કચરો, બધાને એમ થાય છે કે
કચરો ગંધારો જ હોય અહીંયા, કે સારો ન હોય કઈ. કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણે જાગી ગયા છીએ. 1 વાગી ગયો છે અને કામે ધંધેથી આવી ગયા છીએ અને બારે વરસાદ જોરદાર સુરતમાં ભૂક્કા કાઢે છે અને આવા મોસમમાં કંઈક એવું ચટપટું ખાવાની મન થાય ને કે એની વાત જવા દો. જાડુ આપણી સેન્ડવિચ, મને કે હું તમને સેન્ડવિચ બનાવી દઉં, તો એ સેન્ડવિચ બનાવે છે. અને અત્યારે તો થોડું ઘરનું કામ બામ જે થોડું ઘણું છે એ પતાવે છે અને હું જાગી ગયો છું અને બહારનો વ્યૂઝ તમને બતાવું. વરસાદ હજી હમણાં જ તે સ્ટોપ થયો છે અને હજી બીજી વાર હજી લગભગ વળતર મારશે એવું લાગે છે મને. અને હવે આપણે થોડીક આને હેલ્પ કરીએ કંઈક બનાવવામાં, તો કન્ટિન્યુ રહેજો. તો સેન્ડવિચની બધી તૈયારી થઈ ગઈ છે અને બટાકા બફાઈ ગયા છે અને બટાકા હું કરું કંઈક, હું કંઈક કરું, હું કંઈક કરું કામ.
इसलिए मैं तुम्हें यहाँ लाया ये तुम्हें बहुत पसंद आएगा। वो मुझे बहुत प्यार करता है। I am sure. और मामा पापा भी श्योर हो जाएंगे जब वो खुशी के माहौल में तुम्हारे बॉयफ्रेंड से मिलेंगे और
હા.
પિક્ચર ચાલુ છે 2005નું.
एकदम खोकर जब वो नाना नानी बनेंगे।
હાલો લાવો લાવ, હું કામ કરું, લાવ.
बेबी को हाथ में लेकर वो किसी बात से इनकार नहीं करेंगे।
હું જો મિત્રો, હું કામ કરું હું.
ओह दीदी, you such a darling. मैं जानती थी तुम परफेक्ट सोल्यूशन निकालोगी।
એ આપણે પાણીપુરીનો ધંધો ચાલુ કરી દીધો.
आओ मैं तुम्हें राजा से मिलाती हूँ।
બસ.
તારે ઘરે પાણીપુરી બનાવી દેવાની, મને બટેકા બટેકા બાફી દેવાના.
लाइफ में सही वक्त पे बात करना बहुत ज़रूरी है, वरना बात बिगड़ सकती है।
આ બ્લોગિંગ કરતા પૈસા જ વધારે એમાં જો.
और मैं नहीं चाहता कि अंजलि और मेरी बात किसी वजह से बिगड़ जाए, क्योंकि मैं जानता हूँ कि अंजलि के लिए उसकी फैमिली कितनी इंपॉर्टेंट है।
બહુ ગરમ છે, ગરમ બહુ છે અને મને આ
ગરમ.
Thank you राजा कि आप ये बात समझते हैं कि हमारे लिए हमारी फैमिली कितनी इंपॉर्टेंट है।
ભાવે બહુ.
You don't need to thank me.
વધારે બફાઈ ગયા
हर प्यार करने वाला जिससे प्यार करता है उसे
હે
વધારે બફાઈ ગયા બટેકા.
हमेशा खुश देखना चाहता है।
હા,
ठीक इसी तरह मैं
સીટી વધારે.
બફાઈ ગયા છે બધા.
भी अंजलि को खुश देखना चाहता हूँ और मैं जानता हूँ।
सबसे खूबसूरत, सबसे ब्यूटीफुल जगह मानते हैं।
તો જો મિત્રો, બટેકા બધા
बताइए।
છાલ બાલ કાઢી નાખે છે અને હવે સીધા સેન્ડવિચની અંદર એને શિફ્ટ કરીશું.
जन्नत?
મસાલો વઘારી નાખ,
By Jannat he means Beverly दीदी।
હા, મસાલો વઘારી નાખશું ને એને
પછી સેન્ડવિચમાં ભરશું.
It's heaven. Beverly. तो चलिए हम लोगों की मुलाकातों का सिलसिला वहीं से शुरू करते हैं।
અમે નાના હતા ને ત્યારે ભઠ્ઠાની અંદર બટેકા નાખીને પછી ખાતા અને એને ટેસ્ટ એવો આવતો. એ ટેસ્ટ જેવો આવે ને એ ટેસ્ટ તમને લગભગ આ ઘરે તમે કુકરમાં બાફો ને એમાં ન આવે.
मेरे तो एल लग गए, मेरे तो एल लग गए, एल लग गए, मेरे एल लग गए, एल लग गए, मेरे एल लग गए। बड़ी जालिम है अब जिंदगी, इसकी ऐसी तैसी जैसी तैसी, कैसी ऐसी तैसी वैसी जैसी तैसी, इसकी ऐसी तैसी जैसी तैसी, कैसी ऐसी तैसी वैसी जैसी तैसी।
તો મિત્રો, મસ્ત મજાની સેન્ડવિચ બની ગઈ છે. બે સોસ લાવ્યો છું અને બહાર તમે ખાઓ ને ઘરે ખાઓ, ટેસ્ટ થોડોક થોડોક અલગ હોય, પણ જે ઘરે ખાવાની મજા આવે એ બહાર તમે રેસ્ટોરન્ટમાં મજા ન આવે. તો આપણને લાગી છે ભૂખ, કરી દઈએ ચાલુ. ક્રિસ્પી છે થોડી, પણ સારી છે. તો મિત્રો, સુરતમાં વરસાદ જુઓ, અહીંયા ફૂલ બાકાજી ગયો.
સ્વિમિંગ.
અહીંયાથી ઠેઠ ઓલી બાજુ સુધી નકરું પાણી પાણી ને પાણી જ છે. વાહન ડૂબી ગયા, અડધા માણસો ડૂબી ગયા. અને અહીંયા તો જો સ્વિમિંગ પુલ, સમજો, અહીંયા જો ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી કી.
આમ આમ બધા.
આખા રોડમાં છોકરા બધા નાવા નીકળ્યા છે અને આપણે ત્યાં ઉભા રહી ગયા છીએ ઘડીક. આમ જો, અહીંયા જો, આમ જો, જહાજ ડૂબી ગયું, જહાજ ડૂબી ગયું મિત્રો, અહીંયા જહાજ ડૂબી ગયું.
કેટલો ગંધારો કચરો, બધાને એમ થાય છે કે
કચરો ગંધારો જ હોય અહીંયા, કે સારો ન હોય કઈ.
ઠંડી લાગે છે. હાલો ને.
હા, તો હાલો મિત્રો, હવે આપણે સીધા જઈએ ઘર તરફ, પલ્લી ગયા છીએ આખા.
હાલો હવે.
તો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને બપોરે સેન્ડવિચ અને અત્યારે ઘણું બધું જમવાનું લઈ આવ્યા છીએ અમે, થોડુંક બહારથી, થોડુંક ઘરેથી. પાપડ છે, આ શાક છે, આ શાક, સોરી, આ રાઈસ છે, પછી આ શાક છે, પછી ભાજી લાવ્યા છીએ અને
ભાજી. ઓલો પગ દે.
આ પુડલો છે, પુડલો,
બટેટા.
બટેકાનો પુડલો મિત્રો, બટેકાનો. તમે લગભગ બીજો કોઈ આવે?
આવે ને.
ના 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 કેનો. આજે આખો દિવસ અમારા સુરતમાં એટલો વરસાદ રહ્યો છે ને કે વાત જવા દ્યો. અને બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. કાલે કંઈક નવું લઈને આવીશ તમારા માટે. તો તમે આપણી આઈડીમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કમેન્ટ કરજો. તો મળીએ એક નવા એવા બ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.